ભાજપ દ્વારા મોરબીમાં વિકાસ કામોમાં કૌભાંડને લઈને મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે કોંગ્રેસે સમય માંગ્યો હતો અને આજે રાજ્યના મુખ્યમંત્રી વિવિધ વિકાસના કામોને લઈને લોકાર્પણ અને વિવિધ કાર્યક્રમો માટે મોરબી આવવાના છે, ત્યારે મોરબીમાં શાંતિ જળવાઈ રહે તે માટે મોરબીમાં મુખ્યમંત્રીના આગમન પહેલાં જ કોંગ્રેસના નેતાઓને નજરકેદ કરી લેવામાં આવ્યા છે. મોરબીમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, શહેર કોંગ્રેસ પ્રમુખ નેતાઓને સહિત અલગ અલગ નેતાઓને નજરકેદ કરવામાં આવ્યા છે. કિશોર ચીખલિયા, પુષ્પરાજસિંહ જાડેજા, કાંતિલાલ બાવરિયા સહિતના નેતાઓને નજરકેદ કરી લેવામાં આવ્યા છે. આમ મોરબી જિલ્લાના કોંગ્રેસ આગેવાનોને વહેલી સવારથી જ નજરકેદ કરી લેવાતા ક્યાંક ને ક્યાંક ચારેકોર ચર્ચાઓ પણ જાગી છે. જોકે હાલમાં બપોરના સમય બાદ રાજ્યના મુખ્યમંત્રી મોરબી શહેરમાં વિવિધ કાર્યક્રમોના લોકાર્પણ પ્રસંગે પધારવાના છે અને તેને લઈને જ કોંગ્રેસના નેતાઓને નજરકેદ કરાયા છે.